નમસ્કાર મિત્રો, આપણા વડીલો કહેતા કે ફરે એ ચરે. પેઢીઓ જૂની આ કહેવત હજુ પણ એટલી જ યથાર્થ ઠરે છે. જે ખેતીના કારણે આપણું અસ્તિત્વ છે, જે ખેતી ના કારણે આપણું ઘર ચાલે છે, જે ખેતી આપણો મુખ્ય વ્યવસાય છે, એ ખેતીમાં કેવા કેવા પરિવર્તનો થઈ રહ્યા છે એ આપણે ચોક્કસથી જાણવું જોઈએ. અને ખેતીમાં થતા નવા પરિવર્તનને જોવા જાણવાનો અવસર એટલે કૃષિ મેળાઓ. આથી એક ખેડૂત તરીકે આપણે આપણી આજુબાજુ આસપાસમાં જે કૃષિ મેળાઓ થતા હોય એની શક્ય હોય ત્યાં સુધી મુલાકાત ચોક્કસથી લેવી જોઈએ. ગુજરાતમાં થતો આંતરરાષ્ટ્રીય કૃષિ મેળો એટલે એગ્રી એશિયા. આમ તો એગ્રી એશિયા છેલ્લા એક દાયકાથી દર વર્ષે ગુજરાતમાં યોજાય છે. જોકે ગયા વર્ષે કાળમુખા કોરોનાના કારણે એગ્રી એશિયાનું આયોજન થઈ શક્યું નહોતું, પણ આ વખતે બમણા જોર સાથે એગ્રી એશિયાનું આયોજન થઈ રહ્યું છે. આપણા પાટનગર ગાંધીનગરમાં હેલીપેડ ગ્રાઉન્ડમાં આવેલ એક્ઝિબિશન સેન્ટર ખાતે આગામી 9 ડિસેમ્બરથી લઈ અને 11મી ડિસેમ્બર એટલે કે 3 દિવસ સુધી AgriAsia આંતરરાષ્ટ્રીય કૃષિ ટેકનોલોજી પ્રદર્શન યોજાશે, જેમાં આ વખતે પાર્ટનર કન્ટ્રી, ભાગીદાર દેશ તરીકે નેધરલેન્ડ અને દક્ષિણ કોરિયા રહેશે અને આ બંને દેશોના પેવેલિયન પણ એગ્રી એશિયામાં હશે. આ ઉપરાંત એગ્રી એશિયામાં 250થી વધુ કંપનીઓના સ્ટોલ હશે. દેશ વિદેશની કંપનીઓ, કૃષિ મશીનરી બનાવતી કંપનીઓ, agriculture ક્ષેત્ર સાથે સંકળાયેલી કંપનીઓના એમાં સ્ટોલ હશે. આની સાથે સરકારના વિવિધ વિભાગોના સ્ટોલ પણ હશે અને એગ્રી એશિયાની સાથે ડેરી ટેકનોલોજી અને પશુપાલનનું પણ એક ખાસ એક્ઝિબિશન યોજાઈ રહ્યું છે. તો ખેડૂતોને એક જ છત નીચે ખેતી અને પશુપાલન અને સરકારની યોજનાઓને લગતી બધી જ માહિતી એગ્રી એશિયા દ્વારા મળી રહેશે. અને સૌથી મહત્ત્વની વસ્તુ બીજી એ પણ છે કે એગ્રી એશિયાની સાથે ખાસ સેમિનારનું પણ આયોજન થયું છે. આ સેમિનારમાં કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા નિષ્ણાતો દ્વારા ખેડૂતો સાથે ખેતીમાં થઈ રહેલ પરિવર્તન અને ખેતીને વધુ કઈ રીતે સમૃદ્ધ બનાવી શકાય, સરળ બનાવી શકાય એ અંગેના જ્ઞાનનું આદાન પ્રદાન થશે. તો ખેડૂત મિત્રો, પહેલાં મેં જેમ કહ્યું એમ કે ફરે એ ચરે, અને જો આપણી પાસે ટાઈમ હોય, સમય હોય ને આપણે જઈ શકતા હોઈએ તો બીજા બધા કામોને થોડું સાઈડમાં રાખી અને આપણે આપણી આસપાસ જે ખેતીમાં નવી નવી વસ્તુઓ થઈ રહી છે એ ચોક્કસથી જોવી જોઈએ. કોઈ ખેડૂત, પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત પણ લેવી જોઈએ અને આ પ્રકારના કૃષિ મેળાઓમાં પણ જવું જોઈએ. અને AgriAsia તો ખરેખર એક આંતરરાષ્ટ્રીય કક્ષાનો કૃષિ મેળો છે, જે ખરેખર ગુજરાતમાં થઈ રહ્યો છે, એ આપણા માટે, આપણા રાજ્ય માટે ગૌરવની વાત છે. તો હું જઈ રહ્યો છું, મને આશા છે કે તમે પણ આવશો અને આપણી જે ખેતી છે, જે દુનિયાનો સૌથી શ્રેષ્ઠ વ્યવસાય છે, એને વધુ ને વધુ ઉત્તમ બનાવવા માટે આપણે એ દિશામાં આગળ વધીશું. આ વિડીયોમાં બસ આટલું જ. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.